ગાંધીધામ ખાતે બનાવવામાં આવેલ નવનિર્મિત બ્રિજને ઝુલેલાલ બ્રિજ તરીકે નામકરણ આપવા માટે સિંધી સમાજની અનેકવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ કચેરીના વડાને આવેદનપત્ર પાઠવ્યું. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સાંઈ ઝુલેલાલ મંદિર ટ્રસ્ટ અને ગાંધીધામ શહેરની સર્વ સિંધી સંસ્થાઓ તરફથી જિલ્લા કલેક્ટર, ગાંધીધામ મામલતદાર, કાર્યપાલક ઇજનેર આરએનબી વિભાગ, નાયબ કાર્યપાલક ઇજનેર આરએનબી પેટા વિભાગ તેમજ અન્ય વિભાગોને એક પત્ર પાઠવી ગાંધીધામ મધ્યે નવનિર્મિત પુલનું નામ ઝુલેલાલ બ્રિજ કરવા માટેની માંગણી કરવામાં આવી છે. તેમજ સિંધી સમાજના આ વાર્ષિક મહોત્સવ ચેટીચાંદ આગામી તારીખ દસમી એપ્રિલના રોજ અ, આવનાર છે, ત્યારે તેનું અનાવરણ કરવામાં આવે અને ઝુલેલાલ બ્રિજ તરીકે નામ પ્રસ્થાપિત કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે અગાઉની જેમ ઓસ્લો ગોલાઈને આમ્બેડકર સર્કલ નામ આપવા માટે વિનંતી કરેલ છે, તેવી જ રીતે આ બ્રિજને ઝુલેલાલ બ્રિજનું નામકરણ કરવા માટેની માંગ કરવામાં આવી છે.
સેવકભાઈ લખવાણી.
આજે તમે મામલતદાર, નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે, શું માંગ છે?
અમારી માંગ એ છે, હમણાં જે નવો બ્રિજ બન્યો છે ગાંધીધામ આદિપુરને જોડતો, એનું નામકરણ બાકી છે. તો એના માટે અમારી માંગ છે કે આ ગામ અખંડ ભારતનો, જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાન અલગ થયા ત્યારથી અહીંયા સિંધી માણસોએ વસાહત કરી છે ને આદિપુર ગાંધીધામમાં સિંધીઓની વસ્તી પહેલાંથી વધારે છે, આજે પણ છે. અમારી ડિમાન્ડ છે કે એનું નામ ઝૂલેલાલ પુલ આપવામાં આવે છે. અમારા ઈષ્ટદેવ છે ને અમારા ભગવાન જ છે.